હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આવી ગયા છે નવા વ્લોગમાં. તો કામ પૂરું થઈ ગયું છે. કામ પૂરું કરીને જાય છે હિરવભાઈ નિશાળે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં? બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે મારી નિશાળે છે વિજ્ઞાન મેળો, તો આજે ત્યાં જવાનું છે. વાગી રહ્યા છે 9:42 થઈ ગઈ છે.
હાલો ફેમિલી, બન્યા રહેજો વિડીયોમાં. જઈએ હિરવાની નિશાળે, જોઈએ કેવું છે, શું છે. હલો મિત્રો, આવી ગયા હિરવાની શાળાએ. જો આ હિરવાભાઈ, ભારત ઇન્ડિયા.
માનવ આંખ એક દ્રષ્ટિ આપતો કે કુદરતી કેમેરા જેવી રચના છે. માનવ આંખનો ડોળાનો વ્યાસ લગભગ 2.3 સેમી જેટલો હોય છે. માનવ આંખના ડોળો લગભગ ગોળાકાર હોય છે. જ્યારે બહારથી પડતો પ્રકાશ જ્યારે આંખમાં જાય ત્યારે આંખ દ્રષ્ટિ ચેતા દ્વારા તે મગજ સુધી પહોંચે છે. Thank you.
પસાર કરતા તે શુદ્ધ થઈ નીચે આવે છે.
આપણે શુદ્ધ પાણીને આપણે ખેતર, ગાર્ડન, ફેક્ટરી, ઘર માટે રોજિંદા જીવનમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
આ રો વોટર છે, આ પોટેબલ વોટર છે. રો વોટરમાં દૂષિત પાણી છે ને પોટેબલ વોટરમાં શુદ્ધ પાણી જોવા મળે છે.
આજે હું તમને ભૂકંપ વિશે કહીશ. પૃથ્વીના પડમાં અમુક ક્ષણો માટે એકાએક કંપન થવાની ઘટનાને ભૂકંપ કહે છે. ભૂકંપમાં વિક્ષેપજન્ય બળ એ કારણ છે, તરંગ એ ક્રિયા છે અને કંપન એ અસર છે. વિક્ષેપનું ઉદ્ભવ કેન્દ્ર જ્યાં હોય ત્યાં તરંગોનો પ્રારંભ થાય છે.
ભૂકંપ જ્યાંથી ચાલુ થાય તે જગ્યાને ફોકસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ તે આગળ વધે છે તેને સેસ્મિક વેવ્સ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આ જગ્યાને ફોલ્ટ સ્કેલ તરીકે ઓળખવામાં આવે છે.
પછી બે ટાવર હોય, એની અંદર આ બધું પાણી જાય. ત્યાંથી પાવર સીધું અહીંયા જાય. ત્યાં થોડુંક પાણી ફિલ્ટર થઈ નાના જનરેટરમાં આવે છે. ત્યાં ટર્બાઇન લાઈન હોય છે. ત્યાં ટર્બાઇન લાઈનથી અહીંયા પાણી ફિલ્ટર થાય છે અને ટાંકીમાં સ્ટોર થાય છે. તે આપણે ઉપયોગી લેવાઈ શકે છે.
સાધન સામગ્રી: મીણબત્તી, ટિશ્યુ પેપર, ટ્રે, કાચનો પ્યાલો અને દિવાસળી પેટી. બાજુમાં પ્રેક્ટિકલ કરીને બતાવીશ. સૌપ્રથમ એક ટ્રે લો, તેની ઉપર ભીનું ટિશ્યુ પેપર મૂકો.
તેની માથે મીણબત્તી મૂકો, મીણબત્તીને પ્રગટાવો. પછી તેની માથે કાચનો પારદર્શક પ્યાલો મૂકો. થોડી વારમાં મીણબત્તી બુઝાઈ જાય છે. તમને જાણો છો કે આવું કેમ થાય છે? કારણ કે અંદર ઓક્સિજન ઘટી જાય છે, બહાર ઓક્સિજન વધુ હોય છે.
તમને જાણો છો આવું કેવી રીતે થયું છે? અંદર હવા ઘટી જાય છે, બહાર હવા વધુ હોય છે, તેથી બહારની હવા અંદર જવા પ્રેશર કરે છે, તેથી ગ્લાસ અને ટ્રે બંને એક સાથે ચોંટી જાય છે. પ્રોજેક્ટ નામ: વીજળી વગર ખારા પાણીમાંથી મીઠું પાણી મેળવવાની પદ્ધતિ. સાધન સામગ્રી: પીવીસી પાઇપ, વાંકિયા સ્ટીક, પ્લાસ્ટિકની બોટલ. હવે પદ્ધતિ: આ ત્રણેય બોટલની અંદર ખારું પાણી ભરેલું છે અને આ રચનાને સૂર્યપ્રકાશમાં મૂકવામાં આવે છે. ખારું પાણી ધીમે ધીમે ગરમ થઈને આ પાણીની બોટલમાં એકત્રિત થાય છે અને આ પાણીના ટીપા ધીમે ધીમે ઠંડા પડીને આગળ રાખેલા પાત્રમાં એકત્રિત થાય છે અને એ પાણી મીઠું હોય છે. જ્યારે બાષ્પ ઉપર જાય છે ત્યારે ક્ષાર નીચે જ રહે છે અને આપણને સરળતાથી મીઠું પાણી મળે છે. Thank
Good morning. શું તમે જાણો છો કે પૃથ્વી પર કેટલા ટકા ખારું પાણી અને કેટલા ટકા મીઠું પાણી જોવા મળે છે? હા, પૃથ્વી પર 0.5% હે ને મીઠું પાણી અને 97.5% ખારું પાણી જોવા મળે છે અને બાકીના રહેલું પાણી બરફ સ્વરૂપે જોવા મળે છે અને 0.3% પૃથ્વી પર કે અથવા નદીઓ, તળાવો સરળતાથી જોવા મળે છે. Thank you.
Good morning, જય શ્રી કૃષ્ણ. મારું નામ સભાયા ક્રિસા છે. હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું. શું તમને ખબર છે, જ્યાં અગરિયાઓ મીઠું પકવે છે ત્યાં પીવાલાયક મીઠું પાણી હોતું નથી. ત્યાં આ પ્લાન્ટનો ખૂબ જ ઉપયોગ કરવામાં આવે છે. ચાઇનામાં આ પદ્ધતિનો ઉપયોગ વધુ પ્રમાણમાં જોવા મળે છે, જેથી કરીને આપણે મીઠું પાણી મેળવી શકીએ છીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારું નામ સરેરિયા વિપુલ છે. હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું. ટોપિકનું નામ વીજળી વગર ખારા પાણીમાંથી મીઠું મેળવવાની પદ્ધતિ, બાષ્પીભવન. પાણીની વરાળ રૂપે રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. ઘનીભવન: પાણીની વરાળનું પાણીમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે. Thank you.
ભારતના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતીવાડી છે. આપણે આ સ્માર્ટ મોડેલ બનાવવાની પદ્ધતિ. સૌપ્રથમ થર્મોકોલની શીટ લો, તેના પર કાગળની શીટ ચોંટાડી રંગ કરો. એક બાજુ મકાન, ઓરડી, ગોડાઉન, તબેલો, ગ્રીન હાઉસ અને ખેતર જેવી વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે. રૂમની છત પર સોલાર પેનલ ફિટ કરવામાં આવે છે, જેથી વીજળીની તાત્કાલિક હાજરી પ્રાપ્ત થાય છે. રૂમની છત પર વરસાદ દ્વારા સંગ્રહ થયેલ પાણીનો બગાડ ન થાય તે માટે પાઇપ દ્વારા કૂવામાં પહોંચાડવામાં આવે છે, જેથી પાણીનો બગાડ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારું નામ રણેશ જૈન છે. હું 7 સીમાં અભ્યાસ કરું છું. આજે હું તમને સ્માર્ટ મોડલમાં આપેલ સુવિધાની માહિતી આપીશ. ખેતરની ચારે બાજુ તાર લગાવવામાં આવે છે, તેમાં સેન્સર ફિટ કરવામાં આવે છે, જેથી કોઈ પશુ અંદર પ્રવેશે તો તરત જ ખેડૂતને જાણ થાય. ખેતરમાં પક્ષીઓ ન આવે તે માટે જાળીઓ રાખવામાં આવે છે. વરસાદનું પાણી એકત્ર કરી નજીકના કૂવામાં લઈ જવામાં આવે છે. તેને પાઇપ દ્વારા લઈ જવામાં આવે છે. તેથી તેને ટપક પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ દ્વારા પાવામાં આવે છે. તબેલામાં ગાય, ભેંસ, બળદ જેવા પ્રાણીઓ રાખવામાં આવે છે. તેના છાણનો ઉપયોગ કરી કુદરતી ખાતર બને છે. ગ્રીન હાઉસમાં વનસ્પતિ ઉગાડીને ફાયદો થાય છે. ગરમી, ઠંડી અને સૂર્યપ્રકાશ સરખો મળે છે, તેથી વનસ્પતિ સારી થાય છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારું નામ સાવલિયા છે. હું ધોરણ 7 એ.
અભ્યાસ કરું છું. હું તમને જણાવીશ કે આ સ્માર્ટ મોડલ દ્વારા આપણે શું ફાયદા થઈ શકે છે. ખેતરની ચારે બાજુ તાર ફેન્સિંગ કરવામાં આવેલી છે, જેથી કરી કે પ્રાણી ખેતરમાં પ્રવેશે નહીં અને પાકને નુકસાન પહોંચાડે નહીં. ખેતરમાં ચાડીઓ રાખવામાં આવેલો છે, જેથી પક્ષીઓ આવીને પાકના દાણા ખાઈ જતા નથી. સમયની બચત થાય છે, પાણીની બચત થાય છે અને પાકની ઉત્પાદકતા વધારે મળે છે. હું હવે તમને એ જણાવીશ કે ભવિષ્યના કેવા નવા નવા ફેરફાર કરી શકાય. ખેતરમાં ડ્રોન દ્વારા જંતુનાશક દવાનો છંટકાવ કરી શકાય, રોબોટ દ્વારા જુદા જુદા કામો કરાવી શકાય અને સબમર્સિબલ પંપમાં સેન્સર ફિટ કરીને ફોન દ્વારા ખેતરમાં પાણી પહોંચાડી શકાય છે. ગોડાઉનની છતને આપણે સેન્સરવાળી બનાવીને, ઓટોમેટિક સેન્સરવાળી બનાવીને જ્યારે વરસાદ આવે ત્યારે બંધ થઈ જાય તેવી રીતની બનાવી શકીએ છીએ.
તારીખ કે બોલી નાખો. 20 સાલ. બીજો 2020.
આ 20નો ભાગાકાર 7 વડે કરી એટલે 7 દુ 14 ને શેષ 6 વધે. બીજો એટલે ફેબ્રુઆરીનો કોડ 4. આપણે 20 ને 4 વડે ભાગાકાર એટલે શેષ 0 હોય તો એનો ગુણાકાર એનો 5 વડે કરવાનો એટલે 0. અને 20નો ગુણાકાર 7, 20નો ભાગાકાર 7 વડે કરવાનો શેષ 6 આવે. આ 20નો ભાગાકાર 4 વડે કરીએ એટલે ભાગફળ 5 આવે.
સરવાળો કરતા આપણને જવાબ મળશે 21. 21ને આપણે 7 વડે ભાગવાના એટલે શેષ વધે 0. 7 શુક્રવાર છે.
શુક્રવાર.
અને શંકુ વિશે કહીશ. આ છે નળાકાર. નળાકારની વચ્ચે લંબચોરસ અને બંને બાજુ વર્તુળ હોય છે. દોરીને ખેંચતા 3D નળાકાર બને છે, જે એક ભૌમિતિક આકારમાંથી આપણને મળે છે. આ છે શંકુ. શંકુના ઉપરના ભાગને ટોચ કહે છે. આ પણ આપણને ભૌમિતિક આકારમાંથી મળે છે.
ધોરણ 10માં અઘરો લાગતો મુદ્દો એટલે કે ત્રિકોણમિતિ. ત્રિકોણમિતિમાં કુલ 6 વિધેય હોય છે: sin, cos, tan, cot, sec અને કોસેક. ત્રિકોણમિતિનો ઉપયોગ બહુમાળી મકાન અને એરપોર્ટ ઉપર રનવે ઉપર પ્લેન ઉડાડવા માટે થાય છે. જ્યારે સિનનો 0 અંશે તેની કિંમત 0 હોય છે, કોસમાં 1, ટેનમાં 0 અને કોટમાં ND એટલે કે તેની કિંમત અવ્યાખ્યાયિત હોય છે તેની, અને સેકમાં 0 અંશની કિંમત 1, કોસેકમાં 0 અંશની કિંમત ND. Thank you.
Krishna, મારું નામ બાંસી જામી છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું.
તમારે આ વર્તુળાકારને એવી રીતે ગોઠવવાનો કે
બધા જ વર્તુળનો સરવાળો 41 થાય.
બધા
આ બધાનો સરવાળો 41 થવો જોઈએ, ગોઠવવાનો. આમાં 41, આમાં 41, આમાં 41 ને આમાં 41.
કરો તમે.
થઈ ગયું. સરવાળો કરી લો.
વર્તુળના બરોબર મધ્યમાં આવેલ બિંદુને વર્તુળનું કેન્દ્ર કહે છે. વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને વર્તુળનો વ્યાસ કહે છે. વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી અને વર્તુળના કોઈપણ એક બિંદુને જોડતી રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે. વર્તુળના કોઈપણ બે બિંદુઓને જોડતી રેખાખંડને વર્તુળની જીવા કહે છે. વર્તુળની પૂર્ણ લંબાઈને વર્તુળની પરિમિતિ અને વર્તુળના અંદરના ભાગને વર્તુળનું ક્ષેત્રફળ કહે છે. Thank you.
Property of the triangle વિશે સુનીએ. ગુડ મોર્નિંગ, મારું નામ વ્યાસ છે. હું સ્ટાન્ડર્ડ 7માં અભ્યાસ કરું છું. આજે હું તમને ત્રિકોણની પરિમિતિ અને ત્રિકોણના ક્ષેત્રફળ વિશે સમજાવીશ. ત્રિકોણની પરિમિતિ. ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો કરતા જે મળે તેને ત્રિકોણની પરિમિતિ કહે છે. આપણે જોઈ શકો છો. ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણની પરિમિતિના અંદરના ભાગમાં આવેલા ત્રિકોણના ભાગને ત્રિકોણનું ક્ષેત્રફળ કહે છે.
ગુડ મોર્નિંગ, મારું નામ આબલિયા યુગ. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું આજે તમને ત્રિકોણની ઊંચાઈ વિશે જણાવીશ. ત્રિકોણની ઊંચાઈ એ શિરોબિંદુ કરતા વિરુદ્ધ દિશામાં આવેલા લંબ રેખાખંડ છે, જે ત્રિકોણના અલગ અલગ ભાગો, અલગ અલગ પ્રકારોના આધારે ત્રિકોણની અંદર અથવા બહારના ભાગે હોઈ શકે છે અને ત્રિકોણની ઊંચાઈને ત્રિકોણનો વ્યાસ પણ કહી શકાય છે.
હેલો ફેમિલી, આવી ગયા ઘરે હિરવાના નિશાળેથી. ભાઈ સંગ રમી રહ્યા છે. એ લાઈક કરવાનું કહી દે, સરખું કે ઊભો થા. લાઈક કરવાનું, સંપલ હેઠું મૂક. લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, આવી ગયા. રસોઈ બની રહી છે, ગરમા ગરમ રોટલી. જો જમવાની તૈયારી થઈ રહી છે. બન્યા રહીજો વિડીયોમાં. હાલો ફેમિલી, જમવા બપોરના ભોજનિયા કરવા મારા વાલા. રોટલી ને સલાડ ને શાક શેનું હોય? ઓહો, મગનું શાક નહીં હાલે. ભાત છે ને મગનું પાક શાક છે, પણ મારે નહીં હાલે મિત્રો મગનું શાક. જો સારું હોય પણ આપણે નહીં ભાવતું, શું કરવું? જો ભાઈ સંગના બધા બે ગયા જમવા. એક ભાઈ સંગ હે ને જો બાણ જમે હે, જો તમને બતાવું, તડકે જમે, જો જમે જમે હે ને, ફોન જોતા જોતા તરકડીએ જમે હે. ફેમિલી જમી લઈએ હવે આપણે. ફેમિલી મેગી ખાવા જો બે ગયા હે મેગી ખાવા.
સાહેબની પણ મેગી છે હો.
જો.
એ શું હે?
મેગી.
લે હાલો મેગી ખાઈ લઈ, ખાવી હોય તો આવી જાઓ રોંઢાની મેગી ખાવા. સાઈઝ દે અને સાઈઝ દે. જો હાલો હાલો ગરમા ગરમ મેગી ખાવા. હાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. અત્યારે વહેલો બ્લોગ પૂરો કરી દઈશ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.